વિડીયો બનાવવા માટે એક નવું કન્ટેન્ટ મિત્રો, આપણે બહાર જવું હોય એટલે મિત્રો આપણે વિચારીએ કે આજનો વિડીયો આપણે કઈ રીતે બનાવશું, આજે તો આપણે બહાર જવાનું છે. તો આ વિડીયો તમે જુઓ અને તમે એ શીખશો કે બહાર જાઓ તો પણ તમે વિડીયો બિંદાસથી બનાવી શકો છો. તો વિડીયોમાં ખાસ બના રહેજો, બહુ મસ્ત વિડીયો છે અને જે મોટીવેશન મળશે મિત્રો કે યુટ્યુબની અંદર કોઈ પણ જગ્યાએ ભલે બહાર જાઓ તો વિડીયો તમે કઈ રીતે બનાવશો એમ. મિત્રો તમે કહો છો કે વિડીયો બનાવવાનું અમને કન્ટેન્ટ નથી મળતું. આજનો વિડીયો તમે જોયો ને મિત્રો, આજનું કન્ટેન્ટ કઈ ટાઈપનું છે તમે જુઓ અને તમે પણ મિત્રો આ ટાઈપના કઈ રીતે વિડીયો બનાવો. મિત્રો મેન પોઈન્ટ એ છે. જો મિત્રો આજ પહેલી વાર તો આ વિડીયો મેં ઘણો આપણે યુટ્યુબ ચેનલમાં તો લેટ, બાકી મેં શૂટિંગ પહેલેથી કરેલું છે અને આજનો ભાગ મેં પછી બનાવ્યો. હવે આપણે જો અમારી ગામની અંદર ગોપીશ્વર મહાદેવ કહેવાય છે, ત્યાં મેળો ભરાય છે અને જવાનું છે ત્યાં. હવે ત્યાં એક બાજુમાં આવેલું છે બહુ વિશાળ મોટું તળાવ જેવું છે, સંડેર કે નામ કહેવાય છે અને એ એક છે ને મિની દ્વારકા જેવું દ્રશ્ય દેખાય છે. હવે અમે ત્યાં દર્શન કરીશું, મેળો પણ છે અને વિડીયો બનાવવાનો છે હવે. અને વિડીયો આજે અત્યારે હાલ ચાલુ છે ને એ તો વિડીયો મેં ઘરે આવ્યા પછી બનાવ્યો છે, કારણ કે 2 વાગ્યા પછી વરસાદ અનલિમિટેડ ચાલુ થઈ ગયો હતો એટલે હું વિડીયો બનાવવા રહ્યો નહોતો. બાકી જે કટ ઉતાર્યા છે એ કટ તમને આ વિડીયોમાં જોવા મળશે અને એમાંથી તમને એ શીખવા મળશે કે આપણે કોઈ પણ જગ્યાએ બહાર ફરવા જઈએ તો આપણે વિડીયો કઈ રીતે બનાવવાનો છે. એ બહાર ફરવા ગયા હોય ને તો પહેલું તો કટ તમારે છે ને લઈ જ લેવાના છે. ભલે તમને બોલતા ના આવડે તો કોઈ ટેન્શન નથી, ભલે ખાલી એમને એમ તમારે શૂટ કરી લેવાના છે. અને શૂટ ભલે એની અંદર તમે આવી રીતે ફરતા હોય, ગમે તે જગ્યાએ મંદિર છે કોઈ પણ જગ્યાએ ભલે, કારણ કે તમને પબ્લિક વચ્ચે બોલતા શરમ આવતી હોય તો આ વિડીયોથી તમને એ શીખવા મળશે મિત્રો કે કોઈ પણ જગ્યાએ ગયા હોય ને તો તમારે આવી રીતે છે ને કટ શૂટ કરી લેવાના છે, 1 મિનિટ 2 મિનિટના બધા અલગ અલગ. અને એ વિડીયોને તમે ઘરે આવો ને એને તમારે એડિટિંગ કરવાના છે. જેવી રીતે આ વિડીયોમાં હું એડિટિંગ કરવાનો છું અને એ વિડીયો મિક્સ કરીને એની અંદર તમારે ખાલી છે ને એવું લાગે તો હું તો આ વિડીયોમાં ખાસ ઘણી વખત બોલ્યો છું એટલે કોઈ ટેન્શન નથી, મારે વોઇસ ઉમેરવાની કોઈ જરૂર નથી. પણ તમારે જ્યારે વિડીયો એડિટિંગ કરતા હોય એટલે તમે જે જે કટ ઉતાર્યા હોય ને એ કટની અંદર તમારે છે ને વોઇસ ઉમેરી દેવાનો છે. તો આજે આપણે જો એ દ્રશ્યો મિત્રો ખાસ તમે જોજો, બહુ મજા આવશે અને મિની દ્વારકા જેવો દ્રશ્ય દેખાય છે. બહુ મસ્ત વિડીયો બનાવે છે. મેં ફોટા પણ સંજયના અને મહાવીરના ઘણા બધા બનાવ્યા છે. ફેસબુકમાં તમે જોજો, મેં ફોટા પોસ્ટ કરું છું. બેસ્ટ ફોટાનું લોકેશન છે અને બેસ્ટ વિડીયો મેં બનાવ્યા છે. અને પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે મેં વધારે વિડીયો બનાવ્યો નથી. તો વિડીયો તમે જુઓ કે આપણે કોઈ પણ જગ્યાએ ગયા હોય ફરવા તો તમારે છે ને કટ તો ઉતારી લેવાના, શૂટ તો કરી જ લેવાનું છે. ભલે ટાઈમ મળે એટલે ઘરે બેઠા એડિટિંગ કરો ને ત્યારે તમારે એની અંદર છે ને વોઇસ ઉમેરી દેવાનો છે. તો આ વિડીયો તમે જુઓ મિત્રો, તમારા ગામનું જ લોકેશન છે અને દ્વારકા જેવું છે, તમને ખુદ એવું થશે કે બેસ્ટ લોકેશન છે. અને જોજો આખો વિડીયો. અને યુટ્યુબના મોટીવેશન, યુટ્યુબમાં તમે કહો છો કન્ટેન્ટ નથી મળતા, તો આપણે કોઈ પણ જગ્યાએ મિત્રો ફરવા ગયા હોય ને તો કટ લઈ જ લેવાના છે, તમારે શૂટ કરી જ લેવાનું છે. એ જ છે આપણું કન્ટેન્ટ. આપણે ગોતવા જવાનું ક્યાં હોય જ નહીં મિત્રો, રોજ વિડીયો બનાવી જ લેવાનો. હવે આમાં કોઈ મોટી વાત નથી, આ કન્ટેન્ટ નથી તો મેં વિડીયો બનાવી લીધો છે. અને તમે જોશો તો તમને શીખવા મળશે કે હા, આપણે કોઈ પણ જગ્યાએ જવું છે તો વિડીયો તો શૂટ કરી જ લેવાનો છે. હાલો આપણે આખા વિડીયો તમે જુઓ મિત્રો. બધા તૈયાર થઈને બેસી ગયા છે. આજ ગોપીશ્વરનો મેળો છે અમારા ગામમાં મહાદેવનો.
બરોબર. અમે તો હજી કોઈ તૈયાર નહીં થયા.
વિડીયો બનાવવાના.
હવે અમે હજી તૈયાર નહીં થયા, હવે થવાના છીએ, કારણ કે સંજયને અમારે પકોડી ખાવા અહીંયા લઈ જવાની. પકોડી ખાવાની
ચાર ચોખા ખાવાના ખોરા છે.
કોપીરાઇટ ના.
હે
ચાર છે નથી લાગી અભી જવું
ભૂખ લાગી.
ખાલી નજીક થાય છે, લગભગ 1.5 કિલોમીટર જેવું અહીંથી.
માતો.
તો ગામમાં 3 કિલોમીટર છે, 3 કિલોમીટર જેવું થાય છે ગોપીશ્વર મહાદેવનો.
3 કિલોમીટર.
આજનો આખો વિડીયો આપણે એમાં તમને બતાડીશ, મજા આવશે.
અને ગીત વાગતું કોપીરાઇટ ના આવે.
વિડીયો કંઈ કોપીરાઇટ નહીં આવે, એટલા ગીત વાગ એમ કોપીરાઇટ ના આવે, એટલું બધું મને આવડે બધું એનું. હજી શાંતિથી જવાનું છે, સવાર સવારમાં નહીં જવાનું, વહેલું વહેલું 2 વાગ્યા સુધી રહેશે. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો અહીંયા મળશે પાછા. લાગે છે ને મિની દ્વારકા જેવું, તો અમે આજે મિની દ્વારકામાં ફરવા આવ્યા છીએ. તમે જુઓ લોકેશન જુઓ, દ્વારકા જેવું મિની દ્વારકા છે ને. તો આજે અમારા ગામની અંદર ગોપીશ્વર મહાદેવનો મેળો ભરાય છે અને આ ત્યાં એક બાજુમાં બહુ મોટું આ ટાઈપનું તળાવ કયો, અમારા ગામની અંદર તો સંડેર નામથી ઓળખાય છે. અને અમે ત્યાં છોકરાઓની ઈચ્છા હતી સંજય એમની, તો વિડીયો બનાવવા આવ્યા છીએ. તો મિત્રો જુઓ લોકેશન કેવું છે, મિની દ્વારકા જેવું. ગઈ વખત પાણી હતું, પણ થોડુંક વધારે હતું, આ વખતે થોડુંક ઓછું પાણી છે. તો જુઓ મિત્રો, આ છે મિની દ્વારકા જેવું માહોલ. તો કેવું લાગે છે મિત્રો મિની દ્વારકા? સ્પેશિયલ મિત્રો જો અમે આયા ગોપીશ્વર મહાદેવે દર્શન કરવા માટે, પણ સંજય અને મહાવીરની ઈચ્છા હતી કે પપ્પા અમારે અમે તમે દ્વારકા તો નથી જવાના, પણ આ દ્વારકા જેવું માહોલ છે. તો અમે જો, અને પાણી કેવું લોચા મારે જુઓ મિત્રો, તમને દેખાતું હશે મિત્રો પાણી. સામે તમને જો સામે એક ધજા દેખાય છે, ત્યાં એક મેળો ભરાય છે. એનું સારું આવે, એ બાજુ થોડુંક ઓછું છે પાણી, આ બાજુ જો મસ્ત લોકેશન આવે. તો માત્ર મિત્રો અમે વિડીયો બનાવવા ખાતિર જો મિની દ્વારકા જેવું માહોલ છે તો અમે વિડીયો બનાવવા આવ્યા છીએ. તમે જુઓ, સંજય અને મહાવીરની આ ઈચ્છા હતી કે અમારે વિડીયો બનાવવા. મિત્રો આ તળાવ જેવું છે, આનું સંડે નામ છે, પણ આની અંદર વધારે પાણી કાંઈ એટલું બધું ઊંડું નથી, એમ ઓછું ઊંડું છે, વધારે એટલું બધું ઊંડું નથી. અને જો આની અંદર જનાવર પશુ પંખીડા ઘણા બધા છે. આ બાજુ તમને સામે દેખાય જો ઘણા બધા મોટા મોટા અવનવા પંખી આમાં જોવા મળે છે. જો તમે અહીં આટલા સુધી છે, અને આ બાજુ તો તમે જો નજર નાખે ને એટલું બધું છે. અમારા ગામની અમારું છેલ્લું ગામ છે સોનેત, છે બનાસકાંઠા. ગોપીશ્વર મહાદેવ નું મંદિર થાય ત્યાં અમે આજે દર્શન કરવા આવ્યા હતા. તો સંજયની ઈચ્છા હતી કે પપ્પા જવું છે આપણે, ગઈ સાલ આપણે ગયા હતા વિડીયો બનાવવા, તો અમે આજે પણ વિડીયો બનાવવા અહીંયા આવી ગયા છે. જુઓ તમે, તો જુઓ મિત્રો લોકેશન કેવું તમને દેખાય છે. જુઓ બેસ્ટ પાણી, જુઓ પાણી કેવું હિલોચા મારે છે, તમે જુઓ. બેસ્ટ મિની દ્વારકા જેવું લોકેશન છે. હું સંજય અને ભત્રીજાને લઈને આવી ગયો છું. પેલું મહાદેવના દર્શન કરીને અહીંયા અમે આવી ગયા. બહુ દૂર ના જવું પડે, અહીંયા પગમ કોટા બીજા વાગી જાય. તો અમે ખાલી મિની વ્લોગ તરીકે વિડીયો બનાવવા આવ્યા. જો અહીં વચ્ચે કેટલું મસ્ત હાલે એવું છે અને લોકેશન તમે જોતા હશો મિત્રો, બેસ્ટ મિની દ્વારકા જેવું લોકેશન છે. મિત્રો કોમેન્ટ કરીને જણાવજો કે કેવું લોકેશન છે છે ને. સંજય એમને તો મજા આવી ગઈ એ વિડીયો બનાવવાની. તમે જુઓ લોકેશન કેવું પાણી હિલોચા મારે, જુઓ તમે. બસ બસ ભાઈ, ચો આમ જાઓ ભાઈ. હા, મારે મહાવીરસિંહ મોટા ભાઈના દીકરા અમૃતભાઈના. કેટલું મસ્ત લોકેશન છે મિત્રો. મિની દ્વારકા આપણે જવાની જરૂર નથી, વિચાર કરો તમે. પણ હા, થોડું કાંઈ ઝાડી એટલે તમને કદાચ સારું ના લાગતું હોય, પણ આ ઝાડીના વચ્ચે કેટલા ગામડા આવેલા છે ખબર છે? જો સોનેત, કિલાણા, ડાભી ગણો તોય આવે, આ બાજુ વાવડી, કોયડા, નવાગામ, રામપુરા, ગઢા, ઝંડાળા, આ બધાના વચ્ચે આવેલું છે. આ ઘણા બધા લોકોને આટલા આજુબાજુના વિસ્તારોના લોકોને બધાને ખબર જ છે. પણ આ મિત્રો એક મિની દ્વારકા જેવું દ્રશ્ય તમે જુઓ કે કેટલું મસ્ત લોકેશન છે. જુઓ હું નીચેથી અહીંયા વિડીયો બનાવું, તમે જુઓ એકદમ બેસ્ટ છે ને, મિની દ્વારકા જેવું લોકેશન છે. કેવું લોકેશન છે મિત્રો. ઈચ્છા થઈ ગઈ તો આજે વિડીયો બનાવી લીધો, કારણ કે તળાવ જેવું ભલે છે પણ એકદમ મિની દ્વારકા જેવું છે. આપણે મિની દ્વારકા જવાની જરૂર નથી, એટલે હું સ્પેશિયલ બંને છોકરાઓને લઈને વિડીયો બનાવવા આવી ગયો છું. ઘણી બધી સેલ્ફી ફોટો પાડીએ અને બેસ્ટ ઓફ વિડીયો બનાવી લઈએ. અને અમે પાછું વાદળછાયું વાતાવરણ છે ને, એટલે બેસ્ટ વિડીયો બનાવવાની મજા આવે એવું લોકેશન છે. હા ભાઈ ચલો, હજી ફોટા પાડવાના બાકી છે તમારા. સંજય બોલે છે પાછો થોડું થોડું શીખે છે પાણીમાં. આ થોડુંક મેં ઝૂમિંગ કર્યું એટલે વિડીયોમાં થોડુંક ફેર પડશે એટલા માટે. હા, મસ્ત લોકેશન.
મિત્રો જેવું લાગે છે ને લોકેશન એકદમ મિની દ્વારકા જેવું. આ બેસ્ટ પાણી, આપણે દ્વારકા જવાની જરૂર નથી. અમને ઈચ્છા થઈ એટલે અમે આવી ગયા વિડીયો બનાવવા. અને આ લોકેશન કેવું છે મિત્રો તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. આપણા કેમેરામેન છે સંજયભાઈ. ભાઈ એટલા બધા આગળ જતા રહ્યા છે, તો આગળ ના જાઓ તો કોટા બીજા વાગશે. તો અમે થોડોક વિડીયો બનાવવા માટે આવી ગયા છે. મહાદેવના શિવ આપણા ભોલેનાથના દર્શન કરીને અમે આવી ગયા અને થોડીક વિડીયો બનાવી લઈએ, પછી હવે ઘરે જતું રહેવું. મિત્રો અરે તો એકદમ ખુશ થઈ ગયા, આટલું બધું પાણી પાણી જુઓ ને ખુશ થઈ ગયા. વિડીયો બનાય બનાય કરો કે જુઓ ને મજા છે ને વિડીયો, મિની દ્વારકા છે. જો માહોલ થોડુંક વાદળ છાયું છે. વિડીયો અહીં બનાવી લીધા છે, ઘણા બધા ફોટા પાડી લીધા છે આપણે મિની દ્વારકાના. હવે જઈએ મેળામાં, થોડીક મેળામાં ઝલક લઈએ અને મેળાની પણ આપણે અલગ વિડીયો બનાવીશું કે આ મારા સોનેત ગામની જે સુમારે મેળો ભરાય છે. એના પણ આપણે વિડીયો બનાવીશું. અત્યારે હવે જો સંજય અને પાછા તૈયાર થઈ ગયા છે. હવે જતા રહીએ આપણે પાછા ત્યાં. હવે ઘણા બધા વિડીયો બનાવી લીધા છે, ઘણા બધા ફોટા પાડી લીધા છે. હવે આપણે ત્યાં મેળામાં થોડાક ફરીશું. તો વિડીયોમાં ખાસ બનાવી જો, હજુ ઘણા બધા કટ લેવા છે અમારી ઈચ્છાના કે પછી નેક્સ્ટ વિડીયો બનાવીશું. ચલો મિની દ્વારકામાં તો ફરવા આવ્યા છીએ, પણ કદાચ આ ભેંસો હોય પડે તો અમે હોય પાણીમાં ચો દોડીને જઈએ, વિચાર કરો તમે. એટલે મેં કીધું સંજયને કીધું હેડો ને કારી, જો ભેંસો જો પાડી ગઈ ને નવા નવા માણસોને તો જબ્બર દોડાવશે. આ છે અમારા ગોપીશ્વર મહાદેવનું મંદિર, ત્યાં ભૈરવ દાદાની ધજા ચડાવેલી છે અને મેં ઉપર ચડીને વિડીયો શૂટિંગ કર્યું છે મંદિર ઉપર, જે ઉપર ધાબુ ભરેલું છે. અને મેં આ વિડીયોમાં અહીંયાથી મિત્રો છે ને વોઇસ ઉમેર્યો છે. આ બધા કટ છે ને મેં ડાયરેક્ટલી લઈ લીધા છે. તમે વિચારી લો કે આ મેળાનું દ્રશ્ય તમે શૂટિંગ જોઈ રહ્યા, બધા મેં છે ને કટ પહેલેથી લઈ લીધા છે, કારણ કે આપણે પહેલાં જ ગયા હતા, પહેલાં વિડીયોનું શૂટિંગ ત્યાં કરવાનું હતું જ્યાં પાણી સારું હતું, મિની દ્વારકા જેવું. એ પણ મિત્રો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો આ જે છે ને મેં અમારા જે વિસ્તારમાં જે સોનેત ગામ છે એના સીમાડામાં આપણે આવેલું છે આ ગોપીશ્વર મહાદેવનું. જો સામે પાણી દેખાય છે ત્યાં આપણે વિડીયો બનાવ્યો હતો પાછળના ભાગની અંદર. અને આ જે કટ છે ને મેં બોલ્યા વગર ઉતારેલા છે, એટલે કે મ્યુટમાં સમજી લો કે આપણે કોઈ પબ્લિક વચ્ચે વિડીયો બનાવતા હોય તો આપણને છે ને શરમ આવતી હોય, તો આવી રીતે તમારે છે ને બધા કટ લઈ લેવાના છે. આ વિડીયોના માધ્યમથી તમને મિત્રો ઘણું બધું શીખવા મળશે કે યુટ્યુબની અંદર આપણે વિડીયો બનાવવો છે અને તમારું ફેસ નથી દેખાડવું અને તમને આ ટાઈપની વિડીયો બનાવતા આવડે છે, તો આ કટ તમારે મિત્રો છે ને લઈ લેવાના છે. તો આ મેળાના દ્રશ્યના બધા મેં છે ને શૂટ અલગ અલગ કટ કરી લીધા છે, કોઈ 15 સેકન્ડ, કોઈ 20 સેકન્ડ. અને અહીંયા મિત્રો છે ને બહુ જૂનું ઐતિહાસિક મંદિર છે, બહુ મોટું નથી પણ ઇતિહાસમાં જણાય છે મિત્રો.
બહુ સારામાં સારું મંદિરનો વિડીયો પણ આની અંદર મેં એડ કરેલો છે. તમે જુઓ કે અહીંયા છે ને બહુ બેસ્ટ, પણ કહેવાનો મતલબ કે અહીંયા 2 વાગ્યા પછી છે ને અનલિમિટેડ આજે વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે મેં પછી છે ને વધારે કટ ઉતાર્યા નથી. જો સામે દેખાય છે વરસાદનો માહોલ હતો જ, પણ 2 વાગ્યા એટલે બહુ વધારે વરસાદ ચાલુ થઈ ગયો, એટલે મેં છે ને પછી થોડા કટ લઈ લીધા છે. અને જે મંદિર છે એ પણ તમને વિડીયોમાં જોવા અહીં મળવાનું છે, કારણ કે બહુ મંદિર મોટું નથી પણ દર વર્ષે મેળો ભરાય છે. આ છે મંદિર, તમે જુઓ તો આ છે, બહુ મોટું મંદિર નથી પણ ભવ્ય મેળો ભરાય છે. મહાદેવ કહેવાય છે, ભોળેનાથનું અહીંયા મંદિર છે જ્યાં આ ટાઈપનો મેળો ભરાય છે મિત્રો, જુઓ તમે. અને આ ત્યાંનું શૂટિંગ છે અને મેં આ વિડીયો બધા એમને એમ શૂટ કરેલા છે વોઇસ વગરના. અને તમારે પણ મિત્રો આવી રીતે વોઇસ છે ને વોઇસ વગરના વિડીયો લઈ લેવાના છે અને પછી તમારે એને આવી રીતે એડિટ કરીને કરી દેવાનું છે. તો મહાદેવના દર્શન કરી લેજો. વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો, મોટિવેશન તરીકે હતો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ભોળેનાથનું બહુ ઐતિહાસિક જૂનું મંદિર છે મિત્રો, ગમે ત્યારે આવો તો દર્શન કરી લેજો મિત્રો. અહીંયા મહાદેવનું મંદિર કહેવામાં આવે છે અહીંયા, અને બહુ જૂનું મંદિર છે. તો કોમેન્ટ કરી દેજો વિડીયો તમને કેવો લાગ્યો. અને આ એક યુટ્યુબનું મોટીવેશન તરીકે આપણે વિડીયો બનાવ્યો હતો મિત્રો.